આજવા રોડ સરદાર એસ્ટેટ વિસ્તારમાં અસામાજિક તત્વોના આતંકનો CCTV video સામે આવ્યો છે. સંસ્કારી નગરી વડોદરામાં અસામાજિક તત્વો વારંવાર માથું ઉઠાવતા થયા છે. તાજેતરમાં સરદાર એસ્ટેટ વિસ્તારમાં પાનના ગલ્લા ઉપર માથાભારે ભાવેશ અને તેના ભાઈ મિતેશ રાજપૂત દ્વારા જાહેરમાં મારામારી કરવામાં આવી હતી. ઘટનાના CCTV footage સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે બંને ભાઈઓ પોતાના સાગરીતો સાથે મળીને ગલ્લાધારકને નિર્દયતાથી માર મારી રહ્યા છે. સ્થાનિક લોકોમાં ચર્ચા છે કે ભાવેશ હેન્ડીકેપ્ડ હોવા છતાં આંકડા મટકાના ધંધામાં સંડોવાયેલો છે અને વારંવાર હલચલ મચાવતો રહે છે, જ્યારે તેનો ભાઈ મિતેશ ખુદને ડોન બનીને સ્થાપિત કરવાની અભિલાષા રાખે છે, જેના કારણે વિસ્તારના રહેવાસીઓમાં ભારે ભયનો માહોલ હોય છે. આ પ્રકારની બબાલ બાદ પણ અત્યાર સુધી કોઈ ખાસ કાયદેસરની કાર્યવાહી થઈ નથી તેવા આરોપો પણ ઉઠી રહ્યા છે. સ્થાનિકોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે પોલીસ તંત્ર દ્વારા આવા અસામાજિક તત્વો સામે તાકીદે કાર્યવાહી કેમ થતી નથી? સરદાર એસ્ટેટ જેવા વ્યસ્ત વિસ્તાર સુરક્ષિત ક્યારે બનશે? શું કાયદો માત્ર નબળા લોકો માટે છે અને આવા અસામાજિક તત્વો માટે કંઈ જ નિયમો નથી? તેવા પ્રશ્નો વિસ્તારમાં ચર્ચાઈ રહ્યા છે. હવે જોવું રહ્યું કે આ ઘટનાને લઈને પોલીસ શું કાર્યવાહી કરે છે.